નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 19 AUGUST 2025ને મંગળવારનું રાશિફળ. આજે મંગળ અને શુક્રના પરિવર્તનની કઈ રાશિ પર કેવી રહેશે અસર? મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે ચંદ્ર સિંહ રાશિમાં ગોચર કરશે, જ્યારે મંગળ કન્યા રાશિમાં પ્રવેશ કરશે. આ ઉપરાંત શુક્ર પણ પૂર્વ દિશામાં ઉદય કરશે. તેવામાં આ ગ્રહોના પરિવર્તનની તમારી રાશિ પર શું અસર થશે અને તમારો દિવસ કેવો રહેશે તે જાણો. આજે ચંદ્ર સિંહ રાશિમાં ગોચર કરશે, જ્યારે આજે મંગળ કન્યા રાશિમાં પ્રવેશ કરશે અને શુક્ર પણ પૂર્વ દિશામાં ઉદય કરશે. આ ગ્રહોની સ્થિતિઓમાં પરિવર્તનની વચ્ચે મંગળવારનો દિવસ મીન રાશિના લોકો માટે અનુકૂળ રહેશે. તેમને અચાનક લાભ મળી શકે છે. આવો જાણીએ આજે મેષથી મીન સુધીની તમામ રાશિઓ માટે કેવો રહેશે દિવસ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજે કાર્યસ્થળમાં તમારા પક્ષમાં કેટલાક સાનુકૂળ ફેરફારો થઈ શકે છે, જે તમને ભવિષ્યમાં લાભદાયી રહેશે. મેષ રાશિના નક્ષત્રો કહી રહ્યા છે કે આજે તમને સામાજિક ક્ષેત્રમાં માન સન્માન મળશે અને પ્રભાવ પણ વધશે. આજે તમારામાં સહકારની ભાવના રહેશે, જેના કારણે તમે બીજાની મદદ માટે આગળ આવશો.
તમારું પારિવારિક જીવન સુખદ રહેશે. તમે તમારા જીવનસાથી માટે ભેટ ખરીદી શકો છો અને ચેરિટી કાર્યમાં પણ કેટલાક પૈસા ખર્ચી શકો છો. પરિવારમાં કોઈ સભ્યની ખરાબ તબિયતને કારણે રાત્રિ દરમિયાન પરેશાની થઈ શકે છે. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. ગાયત્રી મંત્રનો જાપ કરો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના નક્ષત્રો કહે છે કે આજે તમે જે કરવા માગો છો તે કરી શકશો અને નોકરીમાં વાતાવરણ પણ તમારા માટે અનુકૂળ રહેશે. તમને સહકર્મીઓનો સંપૂર્ણ સહયોગ અને સહકાર મળશે. ઉચ્ચ અધિકારીઓની કૃપાથી તમને ક્ષેત્રમાં આગળ વધવાની તક પણ મળશે. સાંજે મહેમાનનું આગમન તમારા ઘરમાં કામકાજ વધારી શકે છે, પરંતુ તમે ખુશ રહેશો. તમારા ઘરમાં ઉત્સાહનું વાતાવરણ બની રહેશે. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. પીપળાને જળ ચડાવો અને લક્ષ્મી સ્ત્રોતનો પાઠ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. આજે મિથુન રાશિના સિતારા કહે છે કે તમે જે પણ કામ કરશો તેમાં આજે તમને સફળતા મળશે. એટલા માટે તમારે આજે તમારા મહત્વપૂર્ણ કાર્ય પૂર્ણ કરવાના પ્રયાસો કરવા જોઈએ. ઉચ્ચ અધિકારીઓની કૃપાથી આજે તમને કોઈ મોટી જવાબદારી અથવા કામ સોંપવામાં આવી શકે છે. કાર્યસ્થળ પર તમારું મહત્વ પણ વધશે, જેના કારણે તમારું મન પ્રસન્ન રહેશે. તમે પરિવારના સભ્યો માટે પાર્ટીનું આયોજન કરી શકો છો.
આજે તમે એવા મિત્રને મળશો જેને તમે ઘણા સમયથી મળવાનું વિચારી રહ્યા હતા. માતા તરફથી સ્નેહ અને આશીર્વાદ મળશે. આજે ભાગ્ય 96% તમારા પક્ષમાં રહેશે. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના જાતકોને આજે સાસરી પક્ષ તરફથી લાભ અને સહયોગ મળી શકે છે. આજે લગ્ન કરવા યોગ્ય લોકો માટે લગ્ન પ્રસ્તાવ આવી શકે છે. કર્ક રાશિના લોકો માટે આજે લગ્ન જીવન પણ સુખદ રહેશે. આજે તમને વેપારમાં આર્થિક દ્રષ્ટિકોણથી કરવામાં આવેલા કામમાં સફળતા મળશે. તમે આજે કોઈ નવી યોજના પર કામ પણ શરૂ કરી શકો છો, જેનો તમને પછી ફાયદો થશે. તમે આ સાંજ તમારા પરિવારના નાના બાળકો સાથે આનંદમાં વિતાવશો. દૂર રહેતા સંબંધીઓ સાથે વાત કરવાથી મન પ્રસન્ન રહેશે. આજે ભાગ્ય 65% તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુજીની પૂજા કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિતારાઓનું કહેવું છે કે આજે રાજનીતિ સાથે જોડાયેલા લોકોને તેમના પદના પ્રભાવનો લાભ મળી શકે. આજે તમને સન્માનનો લાભ પણ મળશે. આજે તમે તમારા બાળકની કોઈ પણ સમસ્યાના ઉકેલ માટે પૈસા અને સમય બંને ખર્ચ કરશો. તમે સાંજે તમારા મિત્રો સાથે મોજ મસ્તીમાં વિતાવશો. લાંબા સમયથી અટકેલા કામ પૂરા થવાને કારણે આજે તમે ખૂબ જ ખુશ દેખાશો, પરંતુ તમારે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પડશે, કારણ કે આજે તમને પેટમાં દુખાવો અને પેટની કોઈ સમસ્યા થઈ શકે છે. સિંહ રાશિના લોકો માટે આજે ભાગ્ય 70% સુધી અનુકૂળ રહેશે. હનુમાનજીને સિંદૂર અર્પણ કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકોને આજે દરેક ક્ષેત્રમાં લાભ થતો જોવા મળે છે.
આજે તમે સામાજિક ક્ષેત્રમાં સક્રિય રહેશો અને તમને લોકોનો સહયોગ મળશે. આજે પરિવારમાં કોઈ શુભ અને સારા કાર્યક્રમની ચર્ચા થઈ શકે છે. પ્રતિકૂળ પરિસ્થિતિઓ ઊભી થાય ત્યારે તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું પડશે, નહીં તો તે તમારા સંબંધોમાં તિરાડ પેદા કરી શકે છે. સાંજે વ્યવસાયમાં અચાનક નાણાકીય લાભ થઈ શકે છે, જે તમારું મન ખુશ કરશે. વિવાહિત જીવનમાં પ્રેમ અને સંવાદિતા રહેશે. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. ગાયત્રી ચાલીસાનો પાઠ કરવો તમારા માટે શુભ રહેશે. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના નક્ષત્રો જણાવી રહ્યા છે કે આજે તમને વેપારમાં આવકના નવા સ્ત્રોત મળશે. વિદ્યાર્થીઓને શિક્ષણ સુધારના ક્ષેત્રમાં વિશેષ સિદ્ધિ મળશે. આજે વધુ પડતા દોડવાને કારણે તમે સાંજના સમયે થાક અનુભવી શકો છો. હવામાન સ્વાસ્થ્ય પર પ્રતિકૂળ અસર કરી શકે છે, તેથી તમારે સ્વાસ્થ્યની બાબતોમાં જોખમ લેવાનું ટાળવું જોઈએ. આજે તમને તમારા જીવનસાથીનો સાથ અને સહકાર મળશે અને તેમની મદદથી કોઈપણ અટકેલું કામ પૂર્ણ થશે. આજે ભાગ્ય 93% તમારા પક્ષમાં રહેશે. શ્રી કૃષ્ણ અષ્ટક્રમનો પાઠ કરો અને ભગવાન કૃષ્ણની પૂજા પણ કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિવાળાના ગ્રહો જણાવે છે કે મંગળવારે આપની આર્થિક સ્થિતિ સંતુલિત રહેશે. સંતાન પક્ષના કાર્યથી આપનું મન પ્રસન્ન રહેશે અને આપના માન સન્માનમાં વૃદ્ધિ થશે. જો કે આપને ઘર અને નોકરી બંને જગ્યાએ વાણી પર નિયંત્રણ રાખવું પડશે.
જો આપે એવું ના કર્યું તો આપને વિપરીત સ્થિતિનો સામનો કરવો પડી શકે છે. આજે આપ દોસ્તો સાથે પિકનિક પર જઈ શકો છો, પરંતુ આપે વાહન ચલાવતા સાવધાની પણ રાખવી પડશે. આજે ભાગ્ય 98% તમારા પક્ષમાં રહેશે. પીપળા પર દૂધ મિશ્રિત જળ અર્પિત કરવું. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. આજે ધન રાશિના જાતકોને આવશ્યક વસ્તુઓ ખરીદવામાં ખર્ચ થાય તેવા સંજોગો છે, પરંતુ આપને આવકને ધ્યાનમાં રાખી ખર્ચ કરશો તો ફાયદામાં રહેશો. બિનજરૂરી ખર્ચથી બજેટ પ્રભાવિત થઈ શકે છે. સાંસારિક સુખ સાધનોમાં વૃદ્ધિ થવાના યોગ છે. કોર્ટ કચેરીના કામમાં ધક્કા ખાવા પડી શકે છે. આજે આપ જો કોઈ પ્રિયજન સાથે પૈસાની લેવડ દેવડ કરો તો સાવધાનીથી કરજો, કારણ કે આપના પૈસા ફસાઈ શકે છે. ઓફિસમાં કોઈ વિવાદ થવાથી મન પરેશાન થઈ શકે છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. માતા લક્ષ્મીની પૂજા કરવાથી ફાયદો થાય. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના ગ્રહો જીવનસાથીના સહયોગથી પ્રસન્નતા જળવાઈ રહે તેવા સંકેત આપી રહ્યા છે, પરંતુ આજે પાડોશી સાથે કોઈ વાતને વિખવાદ થવાના ચાન્સ છે. જો એવું હોય તો આપને આપની વાણી પર નિયંત્રણ રાખવું પડશે, અન્યથા વાદ વિવાદ આગળ વધી શકે છે અને મામલો વધુ ગંભીર બની શકે છે. પાછલા કેટલાક દિવસોથી ચાલી રહેલો તણાવ આજે ઓછો થાય તેવી શક્યતા છે. કોર્ટ કચેરીના મામલામાં સફળતાના સંકેત. સાથે જ પરિવારમાં કોઈ સમસ્યા ચાલી રહી હોય તો તેમાં પણ સમાધાન નીકળી શકે છે. આજે ભાગ્ય 70% તમારા પક્ષમાં રહેશે. ગાયને ઘાસ ખવડાવવાથી ફાયદો થાય. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના જાતકોને નોકરી કે વ્યવસાયમાં નુકસાન થવાના સંજોગો છે, જેનાથી તમારી પરેશાની વધી શકે છે. પરંતુ કોઈ મિત્રની મદદથી આપને રાહત મળી શકે છે. આજે ઓફિસમાં આપ કામથી કામ રાખશો તો વધુ યોગ્ય રહેશે. નાહકની વાતોથી દૂર રહેશો તો વધુ સારું રહેશે, નહીંતર ઉપરી અધિકારીની નારાજગી વ્યહોરવી પડી શકે છે. આજે જો આપના માતાને કોઈ શારીરિક કષ્ટ થાય તો તેમની તકલીફ વધી શકે છે, માટે તેમના સ્વાસ્થ્યનું પણ ધ્યાન રાખવું. આજના દિવસે આપ જોખમભર્યા કામથી દૂર રહેશો તો બહેતર રહેશે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. દુર્ગા ચાલીસાનો પાઠ અને દુર્ગા બીજ મંત્રના જાપથી ફાયદો થશે. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિ માટે આજે અચાનક ધન પ્રાપ્તિના સંજોગો છે. વિદ્યાર્થીઓ આજે જો સ્પર્ધાત્મક પરીક્ષાનું ફોર્મ ભરે તો સારું રહેશે. ઇન્ટરવ્યૂમાં પણ આપને સફળતા મળી શકે છે. વરિષ્ઠ લોકોથી લાભ પ્રાપ્ત થશે અને તેમની સલાહ આપના માટે કારગર સાબિત થશે. આવકના નવા સ્ત્રોત આજે પ્રાપ્ત થઈ શકે છે. આજે કોઈપણ કામ નસીબ પર છોડવાને બદલે પૂરી મહેનતથી કરશો તો સફળતા પ્રાપ્ત કરશો. આજે ભાગ્ય 93% તમારા પક્ષમાં રહેશે. રુદ્રાક્ષનો પાઠ અને શિવજીનો અભિષેક કરવાથી ફાયદો થાય. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે.